ઉનામાં તેમજ ગુજરાતમાં થયેલા દલિતો પરના અત્યાચાર બાદ દલિતોને મનમાં ધર્મ પ્રત્યેનો વિશ્વાસ ઉઠી ગયો હોય તેમ લાગી રહ્યું છે. ત્યારે ગુજરાતમાં વિવિધ જગ્યાઓએ યોજાયેલા બૌદ્ધ ધર્મ પરિવર્તનના કાર્યક્રમમાં 250થી પણ વધારે દલિત પરિવાર જોડાયા હતા, જેમાં અમદાવાદના 146 પરિવારો બૌદ્ધ ધર્મ અપનાવી ચૂક્યા છે.
અમદાવાદના દાણીલીમડા બૌદ્ધ સંસ્થાઓ દ્વારા ધર્મ પરિવર્તનના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આ વર્ષે અમદાવાદમાંથી 100થી વધારે દલિતો બૌદ્ધ ધર્મમાં જોડાયા હતા. બૌદ્ધ ધર્મ પરિવર્તનનો કાર્યક્રમ ગુજરાતમાં વિવિધ જગ્યાઓ પર યોજવામાં આવ્યો હતો, જેમાં કલોલમાંથી 45 દલિત પરિવાર, સુરેન્દ્રનગરમાંથી 50 અને અમદાવાદમાંથી 146 પરિવાર બૌદ્ધ ધર્મમાં જોડાયા હતા.
આ ત્રણ સંસ્થાઓના કાર્યક્રમો જે સરકારી ચોપડે નોંધાયા એમાં 267 લોકોએ બૌદ્ધ ધર્મ સ્વીકાર્યો, પરંતુ જે નાના ગામડાઓમાં, નાના શહેરોમાં અને જુદી જુદી સંસ્થાઓએ જે કાર્યક્રમોનું આયોજનો કર્યા અને લોકોએ બૌદ્ધ ધર્મ અંગીકાર કર્યો એ કદાચ આંકડાકીય માહિતી આપણને ઉપલબ્ધ થઈ શકી નથી.
અગાઉ પણ મોટી સંખ્યામાં દલિતો બૌદ્ધ ધર્મમાં જોડાયા છે, પણ એક સમયે તે ધીમું પડી ગયું હતું. જો અગાઉના આંકડાની વાત કરીએ તો વર્ષ 2014માં 3 લાખ લોકોએ બૌદ્ધ ધર્મ અંગીકાર કર્યો હતો. વર્ષ 2013માં જૂનાગઢમાં 1 લાખ લોકોએ બૌદ્ધ ધર્મ અપનાવ્યો હતો. અમદાવાદના શેજપુર બોઘામાં 25,000 લોકોએ ધર્મ પરિવર્તન કર્યું હતું. વર્તમાન પરિસ્થિતિમાં ગુજરાતનો Dalit Samuday નારાજ થઈને ધર્મ પરિવર્તન તરફ વળ્યો છે. તેમને લાગે છે બૌદ્ધ ધર્મ પરિવર્તનથી તેમનો અવાજ બુલંદ થશે, તેમજ પોતે પછાત અને કચડાયેલાની છાપમાંથી બહાર આવશે. દલિતોના અવાજને સરકાર વાચા આપતી નથી, જેથી દલિત વર્ગ ધર્મ પરિવર્તન તરફ વળ્યો છે.
આ સમાજ આ થતા અત્યાચારો પ્રત્યે પોતાનો અવાજ બુલંદ કરતા સરકારમાં રજૂઆત જ્યારે કરવામાં આવી તે સરકારશ્રીએ યોગ્ય પ્રતિભાવ નથી આપ્યો એવું દરેક દલિતના મનમાં ઉપસી આવ્યું છે અને પરિણામે એ લોકો આ ધર્મ તરફથી વળી અને બૌદ્ધ ધર્મ તરફ આવવા લાગ્યા છે.
દલિતોને આંદોલનો, સભાઓ તેમજ વિરોધ કર્યા બાદ પણ પોતાના હક મળ્યા નથી, ત્યારે આખરે ધર્મ પરિવર્તનનો માર્ગ અપનાવ્યો છે. ત્યારે હવે સરકાર દલિતો માટે કોઈ વિચારણા કરે છે કે નહીં તે જોવું રહ્યું. કેમેરામેન નીતિન બગડા સાથે કિશન કાંટેલિયા, GSTV, Ahmedabad.